શિયાળો આવ્યો, હાલો.
હલો બોર ખાવા દેવી.
હાલો, આપણે પડખેનો ડુંગરો છે ત્યાં જ બોર ખાવા જાવી.
હલો.
હાલો તો આપણે બોર ખાવા જાવી હવે.
હમ.
અમે બોરડી છે, હાલો આપણે ના બોર. એ હાલે હાશ, હા, અહીંયા તો લાશ પડી છે. પીછા પીછા અહીંયા આવો, ગાય ગા. અહીંયા તો લાશ પડી છે એલા. ભાગો ભાગો, આપણને પકડી લે CID વાળા.
આપણે ભાગવું નથી, આપણે સીઆઈડી સીઆઈડી વાળાને ફોન કરી. હલો સાહેબ, આ ડુંગરા બાજુ એક લાશ પડી છે, અહીંયા આવજો.
ઓફિસર સાહેબ, આપણી ગાડી કાઢો, જાઓ. હાલો હકાલો.
મેં જોઈ હતી સાહેબ.
આઈને જ પડી હતી લાઈટ.
હા, અહીંયા જ પડી હતી.
તમે શું કરતા હતા?
બોર ખાવા આવ્યા હતા અમે.
તમે આવે તારા કોઈ હતું?
નહોતું.
મેં તો તમને ફોન કરીને બોલાવ્યો સાહેબ.
ત્યાં જ ફોન કર્યો હતો.
હા.
ત્યાં કઈ જોયું હતું ત્યાં?
નહીં.
એ સાહેબ, આ વાળ જડ્યો,
હું થયો?
વાળ જડ્યો સાહેબ કોકનો.
હા, એ વાલ છે.
લેબોરેટરી મેકલાઈ દેવો છે ને
આ વાલ છે બહુ લાંબો હો. કોઈ ક્રિમિનલ જ હશે આ.
સાહેબ. એને ખીચામાં દસ રૂપિયા મળ્યા.
દસ રૂપિયા છે. હાલો, આજનું નાસ્તાનું થઈ ગયું.
વાન ચેક કરી લેવી
હા, લાશ ને ચેક કરો. હાલો. એટલે આ હું તે કે આ ઓલું છે, હું લેવા ઓફિસર બીવરાવો છો.
સાહેબ. મને એવું લાગ્યું હેરું છે, ત્યાં રાફડામાં ગરી ગયો તો.
સાહેબ, આને કઈ ડાઘના નિશાન તો નથી? સાહેબ, આને ગલાફી દઈને મારી નાખ્યો લાગે. જો હા, નિશાન જો રહ્યા અહીંયા.
હા જો સાહેબ,
હવે જો નિશાન રહ્યા છે. આને લેબોરેટરીમાં લઈ જવું પડશે. જાઓ સાહેબ, તમે ગાડી લેતા હો જાઓ, અને આપણે લેબોરેટરીમાં લઈ જવું પડશે આને.
લઈ જવી પડશે.
હાલો લઈ જઈએ, હાલો આપણે જગ્યાએ હાલો
લેબોરેટરીમાં લઈ જવી પડશે.
હાલો. લાઈટ બહુ ભારે થઈ ગઈ છે,
વાસ મારે છે સાહેબ, માસ્ક લઈને આવવાનું હતું.
બહુ વાઈટ આવે. ઉભા રહો ઓફિસર સાહેબ, આ એને ઉતાર દે. હાલો પકડો,
હું ગાડી ઓર્ડર કરતા હું.
આ લઈ જાઓ. છે જીવ છે હો. આ લે, આ બે જા બે જા બે જા. તું ના જો તારે કોણ કોણ હતું તને?
ત્રણ જણા હતા, એકનું નામ આવડે છે, રાકેશ હતો.
બોલ બોલ. એક રાકેશ હતો, એ કઈ જગ્યાએ રે ખબર છે?
હા હા, ઈ ઢોરે રે.
ઢોરે રહે છે.
હા,
હાલો ભાઈ, નાખો ઓફિસર, થોડી ચડાવો. હાલો થોડો ઉપર. જરા પકડો પકડો આને, પકડો એ પકડો પકડો. ચોપ. બોલ, તું જ છો ને રાકેશ, તારું નામ છે?
यस, मेरा नाम ही है। तुम कौन?
હમ ઓફિસર સીઆઈડી છે હે.
मैंने क्या किया?
चल तू हाँ ऑफिस में तेरे को बताते हैं, चल हाँ। ઉભો થા, ઉભો થા, આજુ બોલ.
थे हम तीन थे।
એ કઈ જગ્યા રહેતે ખબર છે?
નામ બોલ નામ.
हाँ, अभी हसी।
અને એક તું, तीन लोग और दो कहाँ रहते हैं?
हाँ हम। हालो मैं तो बताता हूँ।
चल खड़ा हो,
રસ છે.
चल हाँ।
અશ્વિન વીસ વાર ફોન કર્યો પણ ફોન નથી ઉપાડતો. રાકેશ સીઆઈડી વાળાને ખબર પડી ગઈ છે.
હા ખબર પડી ગઈ છે.
ભાગો, આનથી ભાગવું જ પડશે.
હા જો બેઠા લા બને.
આ જા જોડો,
ઓફિસર વાળા ભાગો,
પકડો.
પકડો આને.
બોલ ચાલે, કેમ માર્યો?
બોલ.
બોલ બોલ, ખોટું બોલજો.
મેં નથી માર્યો. તો
બોલ બોલ, ઊભો થા. તે માર્યો કેમ એલા? બોલ
હા, મેં નથી માર્યો,
બોલ, કેમ માર્યો કેમ?
કોને માર્યો?
બોલ, ખોટું બોલે છો?
મેં નથી માર્યો.
બોલ.
એક ઓલો અભય હતો ને એને માર્યો.
હા, એ કાજો તો ભાડ્યો ને એનો અડ્ડો ભાડ્યો છે ને જગ્યા બોલ.
એ આમ કાંઈક ભાગી ગયો. એ આમ એ અમારા અડ્ડે વયો ગયો.
જો બોલ,
ઓલો તળાવ છે ના,
અડ્ડો દેખાડાય.
અડ્ડો દેખાડ. ભાડ્યો છે તે એટલે ઝાડો પણ ચડી ગયો ને.
આમ તળાવ આગળ
ગા જો એટલે આ લ્યો, પકડો પકડો.
પકડો.
તે માર્યો હું કેમ એને? બોલ, ખોટું કેમ બોલો?
મેં નથી માર્યો. ખોટું ખોટું ક્યાં છે ઈ બધા?
બોલ બોલ
મેં નથી માર્યો એને. ખોટું ખોટું ક્યાં બધા?
બોલ, ઊભો થા.
બતા.
બોલ, માર્યો.
મેં નથી કીધું.
બોલ, હા તો બોલ
હા, મેં માર્યો.
બોલ, હું કેમ માર્યો?
પૈસા આડું
હું કેમ? પૈસા પૈસા કોઈ આપ્યા? બોલ.
એના ગિંજા પછી કાઢી લીધા પચાસ હજાર.
પચાસ હજાર લીધા.
હા.
જો મિત્રો, તમારે જે આવા વીડિયો જોવો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.